સુરતની અંદર શિવ રેસિડેન્સી છેલ્લા 3-4 દિવસથી ખૂબ જ ચર્ચામાં છે. પહેલાં તેમના પાર્કિંગની એક દિવાલ ધરાશાયી થઈ છે અને ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા તેમના 4 ટાવરને સીલ કરી દેતા 400થી વધુ બાળકો, વૃદ્ધો સહિતના લોકો હવે રસ્તા પર આવી ગયા હતા અને તે લોકોની હાલત પણ અત્યંત દયનીય બની ગઈ હતી. ત્યારે હવે Surat મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શનમાં આવી છે અને જેમના લીધે આ લોકોને રસ્તા પર આવી જવું પડ્યું છે તેમની સામે હવે કાર્યવાહી કરી રહી છે. શું કરી રહી છે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે કાર્યવાહી, કોને કોને નોટિસ ફટકારવામાં આવી છે, આજે કરવી છે તેની ચર્ચા. સુરતની અંદર શિવ રેસિડેન્સી આવેલી હતી. થોડા દિવસ પહેલા એમના પાર્કિંગની એક દિવાલ ધરાશાયી થઈ જાય છે અને એ દિવાલ ધરાશાયી તેની આસપાસ ચાલતા એક કન્સ્ટ્રક્શનના કામને લીધે થાય છે અને ત્યારબાદ ત્યાં મહાનગરપાલિકાની એક ટીમ પહોંચે છે અને મહાનગરપાલિકાની ટીમ તે સમગ્ર બિલ્ડિંગના 4 ટાવરને સીલ મારી દે છે અને તે બિલ્ડિંગમાં 193 ફ્લેટની અંદર 400થી વધુ લોકો રહેતા હતા, તે હવે રોડ ઉપર આવી ગયા હતા અને તેને લઈને તે લોકોની હવે સ્થિતિ પણ ખૂબ જ ગંભીર બની હતી અને તેને લઈને હવે Surat મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હવે એક્શન મોડમાં આવ્યા છે અને તેમણે કાર્યવાહી કરી છે. જે પણ જવાબદારી હતા વિભાગના નાયબ શહેર અધિકારી તરીકે ફરજ બજાવતા ધર્મેશ એમ પટેલ અને જુનિયર ઇજનેર કેતકી વી શુક્લનો પણ તેમાં સમાવેશ થાય છે અને બંનેને સો કોઝની નોટિસ પણ ફટકારવામાં આવી છે. તો સાથે સાથે આગામી 7 દિવસમાં લેખિત ખુલાસો રજૂ કરવા પણ આદેશો અત્યારે કરવામાં આવ્યા છે. 15 વર્ષથી જે મકાનમાં આશરો લીધો હતો તે આજે પત્તાના મહેલની જેમ ધરાશાયી થવાની અણી પર છે. તેને લઈને હવે નિર્માણાધીન પ્રોજેક્ટમાં હજુ પણ પાણીનું લેવલ વધારે હોવાથી આજુબાજુના ટાવરના રહીશોનો જીવ અત્યારે જોખમમાં છે. સ્થાનિકોએ જણાવ્યું છે કે સોસાયટીમાં માત્ર એક બાજુથી નહીં પરંતુ બંને બાજુથી જોખમમાં છે, કારણ કે બિલ્ડિંગની બીજી તરફ પણ સમાંતર બાંધકામ અને ખોદકામ ચાલી રહ્યું છે, જેના કારણે આખું સ્ટ્રક્ચર અત્યારે સંકટમાં મુકાયું છે અને કેટલાય મધ્યમ વર્ગીય લોકો જેમણે પોતાની આખી જીવનભરની કમાણી આ મકાન પાછળ ખર્ચી નાખી છે, તેઓ આજે બિલ્ડરની લાપરવાહી અને તંત્રની નિષ્ક્રિયતા સામે લાચાર બનીને રસ્તા પર આવી ગયા છે. સુરતમાં શિવ રેસિડેન્સીની પાર્કિંગમાં જે દિવાલ ધરાશાયી થવાનો મામલો હતો તેમાં વિવાન ડેવલપર્સના રાજલક્ષ્મી પ્રોજેક્ટ્સના ખોદકામને કારણે એ આખી ઘટના બની હતી અને જેને લઈને હવે ડેવલપર્સ, આર્કિટેક્ટ, સ્ટ્રક્ચર એન્જિનિયર અને સાઇટ સુપરવાઇઝરના લાયસન્સ અત્યારે રદ કરવામાં આવ્યા છે. તો સાથે સાથે Surat મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર મનીષ ડોક્ટરે આ કાર્યવાહી કરી છે અને તેમણે ખુલાસાઓ પણ કર્યા છે. આવો પહેલાં સાંભળીએ તે મનીષ ડોક્ટર શું કહી રહ્યા છે.
આપ સૌ જાણો છો એમ તારીખ 16/12/2025ની રાત્રે ભીમરાડ ખાતે વિવાન તરીકે ઓળખાતા પ્રોજેક્ટમાં બેઝમેન્ટ અને ડી વોલનું જે કામ ચાલતું હતું એ દરમિયાન ડી વોલના ડાયાફ્રામ વોલના એન્કર વાયરો તૂટી પડતા દિવાલ ધસી ગયેલી અને જેમાં એને લાગુ પૂર્વ તરફે જે શિવ રેસિડેન્સી છે એની કમ્પાઉન્ડ વોલ અને પાર્કિંગનો શેડ પણ ધસી ગયેલો, જેની જાણ કોર્પોરેશનને થતાં મધ્યસ્થ શહેર વિકાસ ખાતા અને સાઉથ વેસ્ટ ઝોનની કચેરીએથી તાત્કાલિક સાઇટ પર પહોંચી અને કામગીરી શરૂ કરવામાં આવેલી હતી. એમાં પોલીસને જાણ કરતાં પોલીસ પણ હાજર રહેલી અને એમને પૂરેપૂરો સહકાર ત્યાં જે એકઠા થયેલા લોકો હતા એનો વ્યવસ્થિત પ્રબંધ કરવામાં રહેલો છે. જ્યારથી કોર્પોરેશનને ખબર પડી છે ત્યારથી સતત કામગીરી બચાવ સલામતીના પગલાં ભરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. ડેવલપર, સ્ટ્રક્ચરલ એન્જિનિયરો અને આર્કિટેક્ટ તમામને સ્થળ પર તરત જ બોલાવી લેવામાં આવેલા છે. એ લોકો તરફથી નજીકના જ પ્લોટમાં ત્યાં માટી અવેલેબલ હોવાથી પહેલે જ દિવસથી લગભગ 50 ટ્રકો, 6 જેસીબી અને 8 પોકલેન્ડ અને બીજા સાધનો જરૂરી એ તમામથી માટી પુરાણનું કામ શરૂ કરી દેવામાં આવેલું. સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની આખી પેનલ તરત જ ત્યાં આપણે બોલાવી લીધેલી હતી. એમાં ઓછામાં ઓછા શહેરના જાણીતા 6 થી 7 સ્ટ્રક્ચરલ એન્જિનિયરો ધરમભાઈ ભગત, હિરેનભાઈ દેસાઈ, હેમંતભાઈ શુક્લા, જલીલભાઈ શેખ એ તમામ હાજર રહેલા હતા. ખાસ કરીને એસવીએનઆઈટીના જે સ્ટ્રક્ચરલ ડિપાર્ટમેન્ટના તજજ્ઞ છે, જે ખૂબ અનુભવી સંદીપભાઈ વાસણવાળા અને મોઢેરા સાહેબ પણ હાજર રહ્યા હતા. સોઇલ કન્સલ્ટન્ટ તરીકે હરજીભાઈ કિકાણી, જીઓ ટેકનોલોજીસ્ટ અને નેહલભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા. એન્જિનિયરો અને તમામની સાથે ચર્ચા વિચારણાઓ સતત ચાલીને એમના માર્ગદર્શન પ્રમાણે ટેકનિકલી જે ઝડપીમાં ઝડપી અને અસરકારક રીતે સલામતીના પગલાં લેવાના તે શરૂ કરી દીધેલા હતા. અને આજની તારીખમાં લગભગ 1400 ટ્રક જેટલી માટીનું પુરાણ આપણે ત્યાં કરી દીધું છે. માટીનું પુરાણ પણ બહુ સાયન્ટિફિક એન્જિનિયરિંગ પદ્ધતિથી કરવામાં આવે છે. જે જે એંગલ પર સ્લોપ કરવાનો હોય, જે એના સ્ટેપ્સ બનાવવાના હોય એ જ પ્રમાણે કામ ચાલી રહ્યું છે. એની વચ્ચે વચ્ચે જે લાઇમના લેયર કરવાના હોય છે એ લેયર પ્રમાણે કામ ચાલી રહ્યું છે અને ત્યાર પછી છેલ્લે એના ઉપર પીસીસી પણ કરવામાં આવશે. આ બધું જ સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની સલાહ અને માર્ગદર્શન હેઠળ ચાલ્યું છે અને સતત એ લોકો ત્યાં હાજર રહે છે. અત્યાર સુધીમાં લગભગ ઘણી બધી કામગીરી પૂર્ણ થઈ છે. કામ શરૂ થયા પછી ક્યાંય આપણે અટક્યા નથી અને આશા રાખીએ છીએ કે શક્ય એટલું ઝડપથી અને કદાચ આપણે એક દિવસની અંદર, એક દિવસ બાદ આપણે એ લોકોને ફરીથી ત્યાં લાવી શકીશું. અમારા માટે સલામતી એ સૌથી ટોપ પ્રાયોરિટી છે. એની સાથે સાથે એટલી જ પ્રાયોરિટી એ લોકો, જે લોકોને આપણે બહાર મોકલવા પડે છે, એ લોકો પરત ત્યાં આવે એના માટેની છે. એટલે એ બાબતના તમામ પ્રયત્નો ચાલી રહ્યા છે અને ત્યાં એ જ્યારે રહેવા આવશે ત્યારે દિવાલ તૂટી ગઈ છે તો આપણે એ લોકોની સલામતી જળવાય એ માટેની પણ ત્યાં વ્યવસ્થા કરીને જ એમને ત્યાં બોલાવીશું અને શક્ય છે ત્યાં સુધી આપણે એકાદ દિવસમાં આપણે એમને ફરીથી એમની જગ્યા પર લાવીએ એવો પ્રયત્ન કરી રહ્યા છીએ આપણે.
સર, દિવાલ પડવાનું કારણ શું હતું?
દિવાલ પડવામાં એ રિપોર્ટ આપણે એસવીએનઆઈટી પાસેથી માંગેલો છે કે ખરેખર એનું સ્ટ્રક્ચરલ કારણ શું હતું, પણ એ સ્ટ્રક્ચરલ ફેલ્યોર હતું. સ્ટ્રક્ચરલ ફેલ્યોર કહી શકાય એને આપણે.
નોટિસ કઈ આપવામાં આવી છે?
ડેવલપરને અને સ્ટ્રક્ચરલ એન્જિનિયરો, સાઇટ સુપરવાઇઝર અને આર્કિટેક્ટ એના લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે આપણે. ડેવલપરના રજા ચિઠ્ઠી પણ સ્થગિત કરી દીધી છે અને આજની તારીખમાં આ કામગીરી સંભાળતા શહેર વિકાસ ખાતાના આસિસ્ટન્ટ ઇજનેર કેતકીબેન શુક્લ અને ડેપ્યુટી શહેર વિકાસ અધિકારી ધર્મેશભાઈ પટેલને પણ શોકોઝ નોટિસ આપવામાં આવી છે આ બાબતે.
સાહેબ, એક વિડીયો વાયરલ થયો છે જેમાં આગળનો ફૂટપાથમાં તિરાડો એક દિવસ પહેલાની છે, દેખાય છે.
એ સમગ્ર સાઇટનું સ્ટ્રક્ચરલ એન્જિનિયરો દ્વારા સતત નિરીક્ષણ થઈ રહ્યું છે, એટલે તમામ એ પાસાઓ એ લોકો ધ્યાને લઈ જ રહ્યા છે.
એટલે દુર્ઘટના થવાની છે, સડનલી થઈ છે કે એના કોઈ સિમ્ટમ્સ હતા પહેલેથી?
ના, અમને રાત્રે જ એની જાણ થઈ છે. રાત્રે અમને જાણ કરવામાં આવેલી જ્યારે આ દિવાલ પડી ગઈ ત્યારે.
કેટલા પરિવારને સ્થળાંતર કરવામાં?
લગભગ 192 પરિવારને અત્યારે આપણે ત્યાંથી એ કર્યા છે, સ્થળાંતર કરાવેલું છે અને એમને કોઈ પણ તકલીફ નહીં પડે એની વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. એમને રહેવા જમવા માટેની હોટલમાં, જેને કોઈ સગા સંબંધી કે અન્ય વિકલ્પ નથી અને જેને પસંદ કર્યું છે એ લોકોને હોટલમાં આપણે સ્ટે કરાવ્યો છે અને ત્યાં પણ એમને કોઈ તકલીફ નહીં પડે એની પૂરતી કાળજી લેવાઈ રહી છે. અને જ્યારે પણ એ લોકો પાછા આવશે અને જ્યારે લાંબા ગાળે કે એમને જે કંઈ પાર્કિંગના શેડ કે જે પણ કંઈ એમને નુકસાન થયું છે તે બધું જ એમના પર કોઈ આર્થિક બોજો નહીં આવે તે રીતે આપણે એમને ફરીથી પુનઃસ્થાપિત કરી આપવાના છીએ.
બિલ્ડર વિરુદ્ધ કોઈ ફોજદારી કોઈ કાર્યવાહી થશે?
અમે પોલીસમાં જાણ કરેલી છે, એટલે એની જે ઘટના બની તેની પોલીસમાં જાણ કરેલી છે.
મનીષ ડોક્ટર કહી રહ્યા છે કે શિવ રેસિડેન્સીની ઘટના ડેવલપર્સની બેદરકારીને કારણે થઈ છે. આસિસ્ટન્ટ એન્જિનિયર કેતકીબેન શુક્લાને સો કોઝની નોટિસ પણ અત્યારે ફટકારવામાં આવી છે, તો નાયબ શહેરી વિકાસ અધિકારી ધર્મેશ પટેલને પણ સો કોઝની નોટિસ પણ ફટકારવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા ડેવલપર્સની બાંધકામની રજા ચિઠ્ઠી પણ અત્યારે રદ કરવામાં આવી છે. ડેવલપર્સનું મહાનગરપાલિકાએ અનિચ્છનીય મુદત સુધી બાંધકામ પણ બંધ કરી દીધું છે અને શિવ રેસિડેન્સીના 4 બિલ્ડિંગના જે 195 ફ્લેટના પરિવારો હતા તેમને પણ અત્યારે મહાનગરપાલિકાએ સ્થળાંતર કર્યા છે. પરંતુ બિલ્ડરની બેદરકારી કે તંત્રની નિષ્ક્રિયતાના કારણે અત્યારે આ 195 ફ્લેટના 400 લોકો રસ્તા પર આવી ગયા છે. તેનું સ્થળાંતર તો કરી દીધું છે, પરંતુ એ મધ્યમ વર્ગના સામાન્ય પરિવારના લોકોએ પોતાની જીવનભરની કમાણી જે કરી હતી, એ પૂંજી ભેગી કરી હતી, તેને લઈને એક પોતાનું સપનાનું ઘર ખરીદ્યું હતું. પરંતુ આવા બિલ્ડરો અને તંત્રની નિષ્ક્રિયતાના કારણે અત્યારે તે ઘરથી દૂર રહેવું પડે છે. અને તે દ્રશ્યો પણ આપણે જોયા હતા, ત્યાંના સ્થાનિકો રડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે હવે અમારે કોના પાપે અમારું ઘર છોડીને બીજે જવા રહેવું પડી રહ્યું છે. પરંતુ અંતે હવે Surat મહાનગરપાલિકા તેમની વારે આવી છે, તેમનું સ્થળાંતર કરાવ્યું છે અને જે પણ આમાં જે જવાબદાર લોકો હતા, જેના કારણે આ લોકોને પોતાનું ઘર ગુમાવવું પડ્યું છે, સામાન્ય લોકોને પોતાના ઘરથી દૂર જવું પડ્યું છે, જે પણ જવાબદાર લોકો હતા તેમની સામે અત્યારે Surat મહાનગરપાલિકા અને તેમના ડેપ્યુટી કમિશનર મનીષ ડોક્ટરે ખુલાસા કરીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.